નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે Om Rudra biotech જે જમીન સુધારક આવે છે એની ફિલ્ડ વિઝિટ માટે આવ્યા છે. ગામ છે કોલીખડા, તાલુકો પોરબંદર અને જિલ્લો પોરબંદર. આજની તારીખ છે 20/8/2024, બરાબર. તો ખેડૂતભાઈને પૂછીએ, એની મગવાઈ આપણું વાપર્યું હતું ઓમ રુદ્રા અને પાછું આ મગફળીમાંય વાપરેલું છે, તો રિઝલ્ટ બાબત એને પૂછીએ કે કેવું રિઝલ્ટ છે. અને આ વર્ષ આ પોરબંદરમાં રેકોર્ડ બ્રેક વરસાદ થયો છે 40-45 ઇંચ. તો ખેડૂતભાઈને પૂછીએ આપણે કેવું રિઝલ્ટ લાગ્યું. તમારું નામ?
દેવાભાઈ.
આખું નામ બોલો.
દેવા પોપટ મોઢવાડિયા.
દેવાભાઈ પોપટભાઈ મોઢવાડિયા.
ભાઈ મોઢવાડિયા, કોલીખડા, પોરબંદર.
ગામ તમારું? તાલુકો અને જિલ્લો?
પોરબંદર.
આજની તારીખ ભાઈ દેવાભાઈ 20/8/2024, બરાબર છે ને તારીખ?
હા, હા, 24. હા હા.
તમારા મોબાઈલ નંબર?
98 98 00 28 46.
98 98 00 28 46.
0 28 46.
આ તમારે શેનું વાવેતર છે?
અત્યારે મગફળીનું છે.
મગફળીનું વાવેતર છે. એમાં તમે ઓમ રુદ્રા જમીન સુધારક જે આવે છે એ કેટલી બેગ લીધી હતી તમે?
હા, અમે 11 નાખી ઠેલી.
11 બેગ નાખી હતી ને?
હા, 11 બેગ.
તો તમારે એમાં કેવું લાગ્યું રિઝલ્ટમાં?
ના, રિઝલ્ટ બહુ સારું છે. પહેલાં વાવતા ને ગઈ સાલ એથી અવાર માંડવી બહુ સારી છે ને વરસાદ પુષ્કળ અવાર તો પડ્યો.
કેવી રીતના સારી છે? એટલે મગફળીમાં કંઈક
મગફળીમાં ખીલો, ફૂલ, પછી વાયને એકલા હે કાળી, પીળો જરાય ને, નકર પીળી લાગતી.
ટૂંકમાં ગયા
ઉત્પાદન વિકાસ વધારે છે.
વર્ષ મગફળી હતી ત્યારે વરસાદ આવા નહોતા.
હા, આવા નહોતા.
આ વર્ષ મગફળીમાં તમે ઓમ રુદ્રા વાપર્યું છે અને વરસાદે બહુ જ છે, બરાબર, છતાં પીળી નથી પડી, બરાબર.
હા, બહુ જ છે. હા, પીળી નથી પડી.
પછી વિકાસમાં સારું છે.
હા, જોરદાર છે, સારામાં સારું.
આ મેં તમને મારું સારું બોલવાનું જ નથી કીધું ને.
ના ના ના,
આની પહેલાં તમે શેમાં વાપર્યું હતું?
પહેલાં મગમાં વાપર્યું હતું.
મગમાં વાપર્યું હતું.
મગમાં રિઝલ્ટ સારું હતું.
અને એટલા વર્ષો થયા તમે જે આ ખાતરો લ્યો છો, કોઈ વાડી સુધી જોવા આવે છે?
હા, ના, કોઈ નથી આવ્યું.
હું આ કેટલા વખત
આ ત્રીજી ચોથી વખત આવ્યા.
આવ્યો છું ને, પૂછું છું ને ભાઈ રિઝલ્ટ છે કે નહીં આપણું.
હા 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 હા.
તો શું કહેવા માગશો ખેડૂતોને?
ના ના, ખાતરમાં કંઈ ઘટતું નથી. ખાતર બહુ સારું હે ને આ વાપરવાથી ફાયદો થાય ખેડૂતને.
આ વસ્તુ સારી આવે છે અને વાપરવાથી ફાયદો થાય છે, તમારું એવું કહેવાનું છે ને?
હા, ફાયદો થાય. હા હા હા
અને કોઈ પૂછે છે કે ભાઈ રિઝલ્ટ છે કે નહીં એમ, તો તમે દેવાભાઈ ઓમ રુદ્રા વાપર્યું એ બદલ તમારો હું અમીરભાઈ દિલથી ધન્યવાદ માનું છું.
હા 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 હા.